મને એમ લાગે છે થોડો કંઈક અવાજ તો ખુલશે એવું લાગે. મને એવું જ થયું હતું કે દાડો ઉગતો તો બધું પતી જવાનો, અવાજ જ નહીં થાય. હે ધજા દેખીને ધણી હાંભરે, દેવળ દીઠે દુઃખ જાય. સમરણ કરતા રામા પીરના, હે મારા પનના પ્રાચીક જાય.
બીજાને જ જડબા.
એવા રોકી દો, એ રોકી દો કોઈ. આવા દાઢી વાળા રે ને રામદેવજી બાપા, રામા પીર ને રેજી.
આવડે થોડું તબલાનું દેખાડ. ઉતારતા આવડે? એમ ના હોય, નાનું રાખ.
અને રામા પીરની એ સમાધિ ગળાય રે, કોઈ રોકી દેવો, એ રોકી દો રામા પીરને રેજી.
આપણા ઘરે તો બધા પથારી પડે એમ કરી રોમ.
જો એવો મેણલ દે
હા દાદા, હા, હું રાખી ખબર નહીં ઉતારું.
એ ઝાલે રે ઘોડાના પેગડા રે જી. એવા મેણલ દે એ ઝાલે રે ઘોડાના પેગડા રે જી.
અને અજમલજી ઝાલે છે આવી ઘોડલિયાની લગામ રે, કોઈ રોકી દો, એ રોકી દો રામા પીરને રેજી. હા, સુરત થી પધારેલા અમારા હરિભાઈ આ ભજનમાં બતાવે છે. જય હો. એવા વીરમદે એ રોવે રે રંગા હે મોલ મારે જી.
નહીં થાય લી.
એવા વીરમદે એ રોવે રે રંગ મહેલ મારે જી.
ચમચમ ઉતારે નીચે અડધા છોકરા હે, ચમચમ ઉતારે હે. આડે આડે દોરા ઉતારા.
અને બેની રૂવે, આ બેની રૂવે એ બારમાં, કોઈ રોકી દો, એ રોકી દો રામા પીરને રેજી.
આ અમારા રાયચંદભાઈ ગામડેથી પધાર્યા છે, એ પણ આ રામાપીરના ભજનમાં વધાવે છે. જય હો. એવા હાટે રે એ રોવે રે હાટ વાણિયા રે જી, એવા હાટે રે એ રોવે રે હાટ વાણિયા રે જી. અને ચોરે રોવે છે એ ચારણ ભાત, એવા રોકી દો, એ રોકી દો રામા પીરને રે જી. એવા હરિના રે ચરણે રે હરભુજી બોલિયા રે જી. એવા હરિના રે ચરણે રે હરભુજી
ઓલાના ધોરા બાલ તો જો.
બોલિયા રે જી.
કોક રાતે જોવે તો કેટલા દી કે ધોણીએ.
અન પીરજી
9 મિનિટનું થયું.
દેજો એમને તમારા ચરણે વાસ રે.
ઓલો વિડીયો આગળ ખેંચો ને ડિલીટ કરજે.
એવા રોકી દો,
એક જ છે.
એ રોકી દો રામા પીરને રે જી. ન આવે આ બીજી બધાય તો એ લુખા લાડ લડાવે. મહાદેવભાઈ, મારી જન્મ દેનારી માં, એ મારી જનેતાની તોલે ના આવે. એક માતા તો યોરમાન મારી, એ રામને રાજ તજાવે. એક માતા તો યોરમાન વારી ભાઈ. 12 દિવસના ભજન છે. એ રામને રાજ તજાવે. પછી 5 વર્ષના એ ધરુ બાળકને એ કડવા વેણ કહાવે, જન્મ રે દેનારી માં, એ મારી માં, મારી માના તોલે કોઈ ના આવે. મોઢે બોલું માં અને હાથું નાનપણ સાંભળે, પણ મોટપની બધી મજા એ મને કડવી લાગે કાગડા. આ મોટપની બધી મજા એ મને કડવી લાગે કાગડા, કડવી લાગે કાગડા.
મોઢે બોલું માં હાથું નાનપણ મને સાંભળે, મોટપની બધી મજા તો કડવી લાગે કાગડા. હે માં છે ને અમૃતનું ઝાડ છે. ઘણા બધા એવું લાગે કે આની કેટલી સેવા કરવી, શું કરવું, ક્યારે જાય, શું આ બધું, પણ જાય ને એને ખબર પડે. એ જનેતાની વાત છે. હે જગતની અંદરમાં બે માતાઓ સાચી કીધી છે આ વિશ્વની અંદરમાં, એક જન્મ દેનારી અને બીજી ધરતી માતા. બીજી કોઈ માતાને વર્ણન નથી આપતું. એક માતા જન્મ દેનારી ને એક માતા ધરણી, એ સૌને ગોદમાં સમાવે. હે મારી જન્મ દેનારી માં મારી જનિતાની તોલે ન આવે. બોલ ગુરુદેવ.
કી જય.
હવે આમાં તો બે કલાકારો છે, બરાબર, પણ અમૃતભાઈ વઢિયારીને પાછા એવો વિનંતી કરીએ. ત્યારબાદ અમારે નરસિંહભાઈ છે, બે જોડો જોડ છે, એટલે આ મોજ.